હાલ ધોરણ એક અને બેમાં નિદાન ઉપચારાત્મક કસોટી લેવાઈ ગઈ છે, તો એના દરેક student wise report card download થઈ રહ્યા છે. તો એ માટે શું કરવું એની સ્ટેપ ટુ સ્ટેપ વિગત જોઈએ. તો એ માટે સૌપ્રથમ સ્ટુડન્ટ રિપોર્ટ કાર્ડ જ્ઞાન પ્રભાવ નામની લિંક છે, એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે સ્વીપ ચેટમાં જશો. એમાં તમારે લખેલું આવશે, એ કૃપા કરીને તમે ડાઉનલોડ કરવા માગતા હો તે રિપોર્ટ કાર્ડ પસંદ કરો, હું તમારા માટે તૈયાર છું. ક્ષમતા રિપોર્ટ એવું લખેલું આવશે. પછી કૃપા કરીને રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે પરીક્ષા પસંદ કરો. તો અહીંયા બે પરીક્ષા આપેલી છે. એમાં પેલું છે જે છે રેમેડિયલ એસેસમેન્ટ ટેસ્ટ બે હજાર ત્રેવીસ ચોવીસ સેમ ટુ, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરીશું એટલે એવું લખેલું આવશે, કૃપા કરીને તમે નીચેની યાદીમાંથી ડાઉનલોડ કરવા ઈચ્છતા હોય તે રિપોર્ટ કાર્ડ કક્ષા ધોરણ પ્રમાણે વિદ્યાર્થી રિપોર્ટ કાર્ડ અને વ્યક્તિગત વિદ્યાર્થી રિપોર્ટ કાર્ડ. તો આપણે અહીંયા વ્યક્તિગત વિદ્યાર્થી રિપોર્ટ કાર્ડ પર ક્લિક કરીશું. એના પર ક્લિક કરીશું એટલે કૃપા કરીને નીચેના વિકલ્પમાંથી ધોરણ પસંદ કરવાનું છે. પહેલાં તમે ક્લાસ વન પસંદ કરશો એટલે ક્લાસ વનના વ્યક્તિગત રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ થશે. એના થઈ જાય પછી આ બધી પ્રોસેસ ફરીથી કરી અને ક્લાસ ટુ પસંદ કરવાનું છે. ક્લાસ વન પસંદ કરીશું એટલે આવું લખેલું આવશે કે વિદ્યાર્થીનું પહેલું નામ શું છે. જેમ કે વિદ્યાર્થીનું નામ શિવા પ્રસાદ હોય તો અંગ્રેજીમાં શિવા ટાઈપ કરીને મોકલો. અહીંયા મારે ક્લાસ વન પસંદ કર્યા પછી હું વિદ્યાર્થીનું નામ લખીશ. પહેલા ધોરણમાં જે વિદ્યાર્થી હોય એનું નામ લખવાનું છે રામી. તો આ રીતે લખેલું આવશે કે તમે દાખલ કરેલ આદ્યાક્ષરો સાથે વિદ્યાર્થી શોધી રહ્યા છીએ. અહીં સમાન આદ્યાક્ષરો ધરાવતા તમામ વિદ્યાર્થીઓની યાદી આપવામાં આવી છે. તે રામી ગમારા આખું એનું નામ આવી જશે યુડાઇસ સાથે. પછી સરસ, તમે પસંદ કરેલા વિદ્યાર્થી માટેની વિગતો અહીં આપવામાં આવી છે. એટલે આખી એની વિગતો, વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીનું આઈડી, શાળાનું નામ, શાળા કોડ અને ધોરણ આવી જશે. પછી આપણે લખવાનું છે કે હા વિગતો સાચી હોય તો સાચીમાં, ના હોય તો ના. હા વિગતો સાચી છે, આપણે ક્લિક કરીશું એટલે વિદ્યાર્થીનું રિપોર્ટ કાર્ડ આ પ્રકારનો મેસેજ આવશે કે અમે હાલમાં તમારું રિપોર્ટ કાર્ડ મેળવવા પર કામ કરી રહ્યા છીએ. પછી આ રીતે વિદ્યાર્થીનું રિપોર્ટ કાર્ડ આવી જશે, એને તમે ડાઉનલોડ કરી શકો છો. એટલે ડાઉનલોડ કરશો એટલે વિદ્યાર્થીનું આખું રિપોર્ટ કાર્ડ નીકળશે અને તમે પ્રિન્ટ કાઢી શકો છો. તો આ રીતે દરેક વિદ્યાર્થીના રિપોર્ટ કાર્ડ લાઇનમાં તમારે ડાઉનલોડ કરવાના છે. પછી બીજા ધોરણના કરવા હોય તો એમાં ધોરણ તમારે બે કરી અને આ પ્રમાણે સંપૂર્ણ વિગત કરવાની છે. તો અહીં વિદ્યાર્થીના રિપોર્ટ કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવા એની વિગત પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.